નમસ્કાર મિત્રો, જે વિદ્યાર્થીઓના GCAS પર ફોર્મ ભરાઈ ગયા છે પરંતુ જેમનું વેરિફિકેશન નથી થયું તેવા વિદ્યાર્થીઓએ શું કરવું એ આ વિડીયોમાં હું તમને જણાવીશ. મિત્રો, GCAS પર તમે જ્યારે ફોર્મ ભરો છો, યુઝર આઈડી અને પાસવર્ડ નાખીને તમે રજિસ્ટ્રેશન કર્યું, ત્યારબાદ આખું ફોર્મ ફિલઅપ કર્યું, પરંતુ જેમનું ફોર્મ વેરિફિકેશન કરવાનું બાકી રહી ગયું છે તેવા વિદ્યાર્થીઓએ પહેલાં તમારે પ્રવેશના તબક્કા 1 પર નજર નાખવાની છે. જુઓ, અહીંયા પ્રવેશનો તબક્કો 1 છે એટલે લગભગ 100% બીજો તબક્કો આવશે જ. તે વખતે વેરિફિકેશન કરાવે અથવા આજે 27 તારીખ થઈ, 28 તારીખ સુધીમાં પહેલો રાઉન્ડ ચાલુ થશે. 29થી 31 સુધીમાં પહેલો રાઉન્ડ છે. આમાં જે વિદ્યાર્થીઓ બાકી રહી જાય એવા વિદ્યાર્થીઓનું અથવા જે સીટ ખાલી રહી જાય એવા વિદ્યાર્થીઓ માટે કદાચ ફરીથી વેરિફિકેશન કરાવે અથવા 4 રાઉન્ડના એડમિશન પતી જાય ત્યાર પછી પાછું વેરિફિકેશન કરાવે અથવા બીજો તબક્કો ચાલુ કરે તે વખતે ફોર્મ વેરિફિકેશન કરાવે અથવા નવા ફોર્મ ભરાવે, એમાં તમારે એપ્લાય કરવાનું રહેશે. આ મારી ગણતરી છે. આગળની જાણકારી માટે તમારે ખાસ GCASની વેબસાઇટ, આગળની કાર્યવાહી માટે તમારે ખાસ GCASની વેબસાઇટ gcas.gujgov.edu.in પર વારંવાર અહીંયા નીચે ન્યૂઝ અપડેટ આવે છે, એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા તમારે કમ્પલસરી જોવું જ પડશે. જેમના ફોર્મ વેરીફાઈ થઈ ગયા છે, અહીંયા વેરીફાઈ થઈ ગયા છે અને આવતીકાલથી નવો તબક્કો, આવતીકાલથી પ્રથમ રાઉન્ડ ચાલુ થવાનો છે, તેવા વિદ્યાર્થીઓએ શું કરવું એના માટે હું અલગ વિડીયો બનાવીશ. હમણાં ફક્ત આટલું છે. તબક્કો 1 છે એટલે તબક્કો બીજો આવશે ક્યારે એ તમારે જોતા રહેવાનું છે GCASની વેબસાઇટ પર. લગભગ 28 તારીખ પછી અથવા 12 તારીખ પછી નવા ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરે ત્યારે આટલું ધ્યાનમાં રાખવાનું છે.